ધન્યવાદ. પધારો પધારો પધારો. લાઈવમાં કેમ છો? મજા? આ પાટણનો નજારો છે અને પાટણની વાવનો નજારો છે આ ગાર્ડન. ધન્યવાદ, ધન્યવાદ, બન્યા રહેજો. રાણકી વાવનું આગળ જે ઝાડ છે બધા એ પાટણના રાણકી વાવના ઝાડ. લોકો અત્યારે રવિવારે જોવા આવે છે બધું વાવનું દર્શન કરવા. છોડીઓ પણ અત્યારે જોવા માટે આવે છે વાવનું દર્શન કરવા. બાળકો પણ આવે છે. સુંદર બગીચ, સુંદર મજાનો બગીચો છે. ફરવા માટે બહુ સુંદર સ્થળ છે અને આવા ફૂલ ઝાડ પણ છે. બાપુ પણ આવે છે. નમસ્કાર બાપુ, કેમ છો મારા વાલા મિત્રો? જય મહારાજ, કેમ છો? મજામાં બાપુ? મજામાં છે બાપુ. ટુરિઝમો માટે સામેથી બધા આવે છે અને પધારે છે. બધા લાઈવમાં આવે છે અને બધા દર્શન કરવા માટે આવે છે, જોવા માટે આવે છે. રાણકી વાવના જોવા માટે બધા આવે છે, આનંદ કરે છે.
કશું કોઈ નહીં લીધો.
હા, અંદર કચરો પાડે છે બેન કે છે, એટલે કોઈને અંદર નો એન્ટ્રી છે. બધી કાગળો લઈ જવાની. ફોટાઓ પાડે છે બેન. સિક્યુરિટી ગાર્ડ પણ અહીંયા છે. સિક્યુરિટી ગાર્ડો સિક્યુરિટી ગાર્ડ અહીંયા છે પણ છે. રાણકી વાવ જવા માટે અહીંયા ટિકિટ લેવી પડે છે. અહીંયા ટિકિટ બારીમાંથી સામે દેખાય ટિકિટ બારી. અને આ બધું ગાડીઓનું પાર્કિંગ અહીંયા થાય, ગાડીઓ બધી પાર્ક થાય. અહીંયા સોડા શરબતની લારીઓ પણ છે અને તમને સોડા પણ પીવા મળે. લીંબુ સોડા, દરેક સોડા હોય મળે તમને. રિક્ષાઓ પણ છે. ભાઈ લીંબુ સોડા બનાવે છે સરસ. ફુદીના રાખો ને, ફુદીનો રાખજો, બરોબર. સરસ સોડા, ફુદીનાવાળી સોડા મસ્ત અમારા મિત્ર બનાવે છે અને બધાને સોડા પીવડાવે છે. તમને થાક લાગ્યો હોય તો સોડા પીવો એટલે થાક ઉતરી જાય. કેમ વાલા મિત્રો, તો આવજો પાટણ, પધારજો રાણકીની વાવ જોવા માટે. બધા મિત્રોને મારું આમંત્રણ છે.